ચરણે શીશ નમાવી માને, ચરણે શીશ નમાવીને.
ચરણે શીશ નમાવી માને, ચરણે શીશ નમાવીને.
વંદન કરીએ માને, ચરણે શીશ નમાવીને.
વંદન કરીએ માને, ચરણે શીશ નમાવીને.
કાયમ માની ભક્તિ કરીએ, કુળ પાસે કદી ન કરીએ.
કાયમ માની ભક્તિ કરીએ, કુળ બંદે કદી નવ સંચરીએ.
કાયમ માની ભક્તિ કરીએ, કુળ પાસે કદી ન કરીએ.
કાયમ માની ભક્તિ કરીએ, કુળ બંદે કદી નવ સંચરીએ.
નિંદા કદી નવ સુણીએ, કાને કાન બોલાવીને.
નિંદા કદી નવ સુણીએ, કાને પાન ભુલાવીને.
વંદન કરીએ માને, ચરણે શીશ નમાવીને.
વંદન કરીએ માને, ચરણે શીશ નમાવીને.
ચરણે શીશ નમાવી માને, ચરણે શીશ નમાવીને.
ચરણે શીશ નમાવી માને, ચરણે શીશ નમાવીને.
વંદન કરીએ માને, ચરણે શીશ નમાવીને.
વંદન કરીએ માને, ચરણે શીશ નમાવીને.
મંડળ તમારા કુળવાના છે, તમે નચાવો એમ જ નાચે.
મંડ તમારા ગુણ માના તે, તમે નચાવો એમ જ નાચે.
મંડળ તમારા કુળવાના છે, તમે નચાવો એમ જ નાચે.
મંડ તમારા ગુણ માના તે, તમે નચાવો એમ જ નાચે.
બાણ ભૂલે ત્યાં માર્ગ બતાવજો તમે આવીને.
એ બાન ભૂલે ત્યાં માર્ગ બતાવજો તમે આવીને.
હે વંદન કરીએ માને ચરણે શીશ નમાવીને.
વંદન કરીએ માને ચરણે શીશ નમાવીને.
હે ચરણે શીશ નમાવી માને ચરણે શીશ નમાવીને.
ચરણે શીશ નમાવી માને ચરણે શીશ નમાવી.
હે વંદન કરીએ માને ચરણે શીશ નમાવીને.
વંદન કરીએ માને ચરણે શીશ નમાવીને.
બોલો અંબે
માત કી
જય, શિહોરી
માત કી જય.
બોલો ઉતાણી
માત કી જય.
Hello, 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 hello. બોલો અંબે માત કી જય.
હાલો હાલો.
અરે દાસી, તું ક્યાં જા?
અરે દાસી, એ પુત્રના હાથે છત્રી કુળ લખી અને જંગલમાં મૂકી આવજો.
લાવો અને હાથે ક્ષત્રિય કુલ લખીને જંગલમાં મૂકી આવું. એની નામ ભાથી લુટારો.
શું આ જંગલમાં બાળકનો અવાજ છે? કોઈ આ બાળક લાય, આ બાળકને લઈ જાઉં અને મોટું કરું અને આજથી એનું નામ પાડું ભાથી લુટારો.
ભગવાન ભરીએ સાસરીએ, ઉમિયા વર મંદિરે, દૂધ મંદિર પૂજન કરીએ, મનગમતો વર વરીએ, ગુટીએ ફૂલ માળા, કુમકુમ થાળ ભરીએ પર હરીએ.
જગત તણા માત પિતા ઉમિયા ઈશ્વર પૂજન કરી વર પ્રણામીશું, પ્રસન્ન થશે જગદીશ.
આ ઓ સંગરી ભરશો પણ ભવના વેરા ટળશે. ગુટીએ ફૂલ માળા, કુમકુમ થાળ ભરીએ પર હરીએ.
આ કોણ અડ્યું આને?
હલ હલ.
ભૂદેવો, એક પછી એક દક્ષિણા લઈ આ દીન બાળાને આશીર્વાદ આપો.
તુની બનો જય.
ડાબા હાથે દાન કરનાર તું બ્રાહ્મણ નથી લાગતું.
જરૂર મને ઓળખી લાગે છે. આપે કેમ જાણ્યું?
તારી આકૃતિ ઉપર અવશ્ય તું ધનવાન કે ભૂપાલનો સંતાન છે. નથી લીધા તે દાન કે નથી લીધા દાન.
બરાબર છે, બરાબર છે. હું કઈ લાડવાનો લાલચુ કે દક્ષિણાનો ભોગી નથી, પણ હું વલભીપુર નરેશ વખતસિંહનો પુત્ર કુમાર નાગરાજ છું.
મારી સગી માસી બના સોનલ બાના પુત્ર નાગરાજભાઈ આ વેશમાં શા માટે?
તારા માટે દેશ વિદેશમાં તારા વખાણ થાય છે. પહેલી વનિતા તારા માટે, અર્જુન સુભદ્રા માટે ભાવો બન્યો, પૃથ્વીરાજ સંયુક્તા ચંદ્રનો ચાકર બન્યો. તો મેં પણ કંઈક વિચાર કર્યો કે મારે કંઈક કરવું જોઈએ, એ જ મુદ્દાનો સવાલ છે.
આસો ભીતિ વિધિ કે માંસ ઠાર કરનાર પૃથ્વીના સંભાળના પણ ન રહ્યા. દેવકોપે આર્યમાં રાજપૂતના પાણી પણ ન રહ્યા. સરળ ચાલી જતા ખાલી લીસોટા પણ ન રહ્યા. લૂંટો લાજ લૂંટાઈ રહી આ જમાનામાં.
હવે રાખો રાખો, બરાડા શા માટે પાડો છો? એક વખત આવવા દો, પછી અમારામાં કેટલી તાકાત છે તે બતાવશો. એ જ મુદ્દાનો સવાલ.
શાબાશ બહાદુરો, ચારે તરફથી મંદિરને ઘેરી લો. એક પણ આમાં યાત્રાળુ સટકવા ન પામે. જગતમાં જોરદાર આપણી તલવાર છે. મગરમચ્છ ખોર માટે આ ભાથીની તલવાર છે.
સાંભળ્યું છે કે રાજકુમાર, આ ચાબુકના પ્રહાર તમારા ઉપર થઈ રહ્યા છે.
એ, કોણ છે તું?
એ તુકારો નોકર મચ્છર, મને નથી ઓળખતો? વખતનો વખત વલભીપુર નરેશ વખતનો કુમાર પાટલી નાગરાજ બાસુ કહી દે ભા હે ભા.
આવો, આજે કેવો ખુશીનો દિવસ છે. એક રાજવીર શત્રુ સાથે બે હાથ અજમાવવાની પ્રભુએ સુંદર તક આપી છે. ઉઠા તલવાર.
સાંભળ્યું છે કે રાજકુમાર, આ ચાબુકના પ્રહાર તમારા ઉપર થઈ રહ્યા છે.
એટલું બધું ક્યાં કાપવાનું? તું પણ ઉતાવળો થાય છે. હું યુદ્ધ નથી ચાહતો પણ સુલે ચાહું.
કઈ રીતે?
તું વગર લડે હારનામું લખી આપ, એક મારો મુદ્દાનો.
અરે, આ ભાથી લડી જાણે છે, નમી નથી જાણતો. ઉઠા તલવાર.
અરે.
શાબાશ નાગરાજબા, આ બહાદુરી બતાવો તો ખરા.
અરે પણ એની સાથે લશ્કર છે અને હું મારા બધા હથિયાર ડેલી પર મૂકીને આવ્યો છું. એક મુદ્દાનો સવાલ છે.
અરે તો ભાથી નિરાશ ઉપર ઘા નથી કરતો. બહાદુરો, રાજકુમારને તલવાર આપો. ઉઠા તલવાર. હાર જીત તો દેવને આધીન છે.
અરે, આ તલવારમાં પાણી ક્યાં છે?
રાજકુમાર, તમારામાં ક્યાં પાણી છે?
અરે, રંગ છે મારી માતને, રંગ છે ઘોડી હજામને. જય ભીમના.